કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર ચેપ્ટર નંબર ત્રણમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં કેટલા દાખલાઓ જોયા હતા. તમે જોઈ શકો છો તેવી રીતે કે આપણે થિયરી કરાવી હતી, ત્યાર પછી દાખલા નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, બરાબર છે મિત્રો? દસ દાખલા આપણે પૂરા કરાવી નાખ્યા છે આના આગળના વિડીયોની અંદર. જો તમે હજુ સુધી એ વિડીયોઝ ન જોયા હોય તો ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે એ તમામે તમામ દાખલાઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ રહેશે બોર્ડની એક્ઝામ માટે. હવે મિત્રો, આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર અગિયાર જે આપણને આપેલો છે એમાં કુલ મિત્રો આપણને ત્રણ દાખલા આપેલા છે. ત્રણે ત્રણ દાખલાને પૂરા કરાવીને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક practice work જે છે એ મિત્રો આપણે પૂરી કરાવી દેવાના છે, બરાબર છે? અને એના પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેને શરૂઆત કરવાની છે. ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર એકથી. નીચેનું સુરેખ સમીકરણ જે છે એ સુસંગત છે કે નથી તે આપણે નક્કી કરવાનું છે. એટલે કે આપણને બે સમીકરણ આપેલા છે અને એમાં આપણે સુસંગત છે કે નહીં આપણે ચેક કરવાનું છે. આપણે મિત્રો અગાઉ પણ એક, બે, ત્રણ ને ચાર દાખલા આપેલા છે ને એ તમામે તમામ સેમ આની જેવા જ છે કે ભાઈ સુસંગત છે કે નહીં એ જ ચેક કરવાનું હતું. જો જો સમાંતરમાં હશે તો સુસંગત નહીં હોય, બાકી પેલી બંને રેખાઓમાં સુસંગત છે, બરાબર છે? જેને આગળનો વીડિયો જોયો હશે એને ખ્યાલ પડી પણ ગયો હશે, જેને નથી જોયો એને ચિંતા કરવાની જરૂર નથી, આ વીડિયો જોઈ લેશે એટલે એમને આ પણ ક્લિયર થઈ જશે. ચાલો લખીએ. સૌથી પહેલાં આપણે સમીકરણ આપેલું છે ને એ, એટલે કે ત્રણ એક્સ પ્લસ બે વાય, આ પ્લસ પાંચ બરાબરની આગળ આવે એટલે માઇનસ પાંચ થઈ જાય બરાબર જીરો. અને સમીકરણ બીજું આપણને આપ્યું છે ટુ એક્સ માઇનસ ત્રણ વાય અને પ્લસ સાત છે, હવે માઇનસ સાત બનશે બરાબર જીરો થશે. હવે મિત્રો આપણે શું કરશું તો કે ભાઈ ત્રણે ત્રણ ગુણોત્તરો ચેક કરવાના છે, એટલે કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ ચેક કરીશું. જો ગુણોત્તર સરખા સરખા મળે છે કે અલગ અલગ મળે છે કે પછી કેવી રીતે મળે છે આપણે જોઈએ. એ વનની કિંમત છે ત્રણ અને એ ટુની કિંમત છે બે. ત્યાર પછી વાયના સહગુણકને બી કહેવાય, એટલે કે બી વનની કિંમત પ્લસ ટુ છે, પ્લસ ટુ, અને બી ટુની કિંમત કેટલી છે? માઇનસ ત્રણ છે, માઇનસ ત્રણ છે. અને સી વનની કિંમત માઇનસ પાંચ અને સી ટુની કિંમત માઇનસ સાત. આમાં તો કંઈ કટ થશે નહીં, માત્ર ખાલી આ માઇનસ માઇનસ જ પ્લસ થવાનું છે, બાકી બધું એઝ it is જ રહેવાનું છે. એટલે કે એ વનના છેદમાં એ ટુના કિંમત ત્રણના છેદમાં બે મળે છે, બી વનના છેદમાં બી ટુની કિંમત માઇનસ બેના છેદમાં ત્રણ મળે છે અને આની કિંમત પાંચના છેદમાં સાત મળે છે. એનો મતલબ કે ત્રણે ત્રણ અલગ અલગ મળે છે, બરાબર છે મિત્રો? એ વનના છેદમાં એ ટુની કિંમત બરાબર નથી, બી વનના છેદમાં બી ટુની કિંમત બરાબર નથી, સી વનના છેદમાં સી ટુની કિંમત. ત્રણે ત્રણ કિંમતો બરાબર નથી અને ત્રણે ત્રણ કિંમત બરાબર ના હોય તો મિત્રો આને કહેવાય છેદતી રેખાઓ, એટલે કે એક જ બિંદુમાં છેદતી રેખાઓ હોય ને ત્યારે આવું પોસિબલ થાય. અને જ્યારે રેખાઓ છેદતી હોય ત્યારે શું કહેવાય મિત્રો? તો એને કહેવાય સુસંગત છે. તો લખી દેવાનું કે આ રેખાઓ કેવી છે? સુસંગત છે, સુસંગત છે. ચાલો દાખલા નંબર એક પૂરો થઈ ગયો. હવે દાખલા નંબર બીજો જોઈએ આપણે, સેમ એના જેવું જ કરવાનું છે. લખીએ સૌથી પહેલાં આપણે સમીકરણો. ટુ એક્સ માઇનસ ત્રણ વાય પ્લસ આઠ છે, માઇનસ આઠ બનશે બરાબર જીરો. અને પાછળની કિંમત લખી દેવાની કે ભાઈ ચાર એક્સ માઇનસ છ વાય અને માઇનસ નવ છે, હવે પ્લસ નવ થશે બરાબર zero. A one A two B one B two અને સી વન સી ટુ લખીએ. A one A two B વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ. ચલો ગણતરી કરીએ હવે આપણે. એ વનની કિંમત કેટલી છે? બે છે અને બી એ ટુની કિંમત ચાર છે, એટલે કે બેના છેદમાં ચાર. બી વનની કિંમત માઇનસ ત્રણ છે અને બી ટુની કિંમત માઇનસ છ છે અને સી વનની કિંમત માઇનસ આઠ છે અને આ બાજુ આની કિંમત પ્લસ નવ છે. હવે આમાંથી જે પણ કપાય છે ને કાપી લઈએ આપણે. બે દુ ચાર, અહીંયા ત્રણ દુ છ, માઇનસ માઇનસ પાછું કટ થઈ જાય. અહીં તો કંઈ કટ થવાનું છે નહીં, બરાબર? ચાર દુ આઠ થશે અને ત્રણ તરી નવ, એટલે કે કંઈ કટ થશે નહીં. એટલે શું બચે છે હવે? તો એકના છેદમાં બે, અહીં પણ વધે છે એકના છેદમાં બે અને અહીં બચે છે માઇનસ આઠના છેદમાં નવ, એટલે માઇનસ આઠના છેદમાં નવ. આમાં તમને જોવા મળે છે તેવી રીતે કે એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ નો જે ગુણોત્તર છે એમાં આ બે સરખા છે પણ આ આ અલગ છે, એટલે આને કહેવાય સમાંતર રેખાઓ. અને સમાંતર રેખાઓ બાપ જન્મારે ક્યારેય ભેગી થાય નહીં, અને ભેગી ન થાય એટલે સુસંગત નથી એવું કહેવાય. સુસંગત નથી એમ કહેવામાં આવે. આ આપણો થઈ ગયો જવાબ, સુસંગતતા ધરાવતું નથી. ક્લિયર છે બધાને? ચાલો લાસ્ટ સમ દેખીએ આપણો. નવ એક્સ, એક મિનિટ, હમ ચાલો નવ એક્સ પ્લસ દસ વાય, નવ એક્સ પ્લસ દસ વાય બરાબર બેતાલીસ છે અને માઇનસ બેતાલીસ કરી દઈએ, પાછળ જીરો. આ બાજુ નવ એક્સના નવ એક્સ રહેવા દેવાના છે, માઇનસ દસ વાય અને બાર છે, હવે માઇનસ બાર બની જશે. A one A two B one B ટુને આપણે આગળથી જ કોપી કરી લેવું છે. બોલો શું કરીએ? ચાલો અહીંથી જ કોપી કરી લઈએ, ખોટી ખોટી મહેનત કરવાની થતી જ નથી. અહીંથી કોપી કરવાનો ઓપ્શન ક્યાં ગયો?
ચાલો એને આપણે અહીંયા કોપી કરી લઈએ. છે ને મિત્રો, આ આ થઈ ગયું સ્માર્ટ કામ, બરાબર છે? આ સ્માર્ટ કામ થઈ ગયું આપણું. હવે માત્ર કિંમત જ લખવાની છે આપણે. એ વનની કિંમત નવ, આની કિંમત એ નવ જ છે, તો નવના છેદમાં નવ. બી વનની કિંમત દસ છે, પણ બી ટુની કિંમત માઇનસ દસ છે, અને સી વનની કિંમત માઇનસ બેતાલીસ અને આની કિંમત છે માઇનસ બાર. આમાંથી જે કાપાકૂપી થાય એને કરી દઈએ આપણે. નવ નવ કેન્સલ થઈ જાય એટલે શું વધે? એક વધશે. આ બાજુ દસ દસ પણ કેન્સલ થઈ જાય, પણ માઇનસ છે એટલે અહીંયા એક નહીં વધે, પણ શું વધશે? માઇનસ એક વધશે. અને અહીંયા બારના ઘડિયામાં બેતાલીસ તો ક્યારેય જિંદગીમાં નહીં આવે, તો કંઈ વાંધો નહીં, ભાગ તો પડશે ને આના, બરાબર? આના ભાગ ચલો કરી દઈએ, છ દુ બાર, તો છ સત્તા બેતાલીસ, માઇનસ માઇનસ કેન્સલ રાખો, સાતના છેદમાં બે આવ્યા, સાતના છેદમાં બે, મતલબ કે ત્રણે ત્રણ કિંમતો આપણી અલગ અલગ આવે છે, અલગ અલગ આવે છે એટલે લખાય કેવી રીતે? એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ અને સી વનના છેદમાં સી ટુ. ત્રણે ત્રણ કિંમતો અલગ અલગ આવે છે એટલે આને કહેવાય એક જ બિંદુમાં છેદતી રેખાઓ. એટલે એક રેખા એમ હશે અને એક રેખા એમ હશે, બંને કોઈ જગ્યાએ છેદતી હશે અને છેદે એનો મતલબ કે આને સુસંગત છે ને એવું કહેવામાં આવે, સુસંગત છે. જોયું ને મિત્રો, કેટલું સિમ્પલ છે, કેટલું સિમ્પલ છે, જરાય અઘરું લાગે છે તમને? જરાય અઘરું છે જ નહીં તો પછી, બરાબર છે? તમારે આવી રીતે મહેનત કરવાની છે, તૈયારી કરવાની છે અને પ્રેક્ટિસ કરવાની છે. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર ત્રણ પોઈન્ટ એકને પૂરેપૂરો સમાપ્ત કરી નાખ્યો છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ત્રણ પોઈન્ટ બે કરવાનું છે, જે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેમાં તમને આદેશની રીત અને લોપની રીત શીખવાની છે, બરાબર છે? આ બંને રીતના દાખલા તમને મિત્રો એક્ઝામમાં ત્રણ માર્ક્સના પૂછાય છે, તો એ ત્રણે ત્રણ માર્ક્સ આપણે બેઠા આપણા ખિસ્સામાં મૂકી દેવાના છે અત્યારથી જ, કારણ કે એ પણ ખૂબ સિમ્પલ છે. એ તો હું તમને આવતા વિડીયોમાં સમજાવીશ, થોડીક એની બેઝિક તમને થિયરી પણ સમજાવીશ અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેની શરૂઆત પણ આપણે કરી દેવાના છે. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો પહેલી જ વાર ચેનલ પર આવી રહ્યા છે, પહેલી જ વાર વીડિયો જોઈ રહ્યા છે અને એમને ખરેખર ખૂબ મજા આવી છે, તો ખાસ મિત્રો બે ઝીઝક સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરીને કોમેન્ટ જરૂરથી કરી આપજો. તમારા મિત્રોને તમારા વોટ્સએપના ગ્રુપની અંદર આ વિડીયોને, આ પ્લેલિસ્ટને ધક્કો મારી આપવાનો છે. ક્લિયર છે? આટલું કરશો ને મિત્રો, તમારે આટલું કરવાનું જ છે. તો ખાસ મિત્રો આટલું વસ્તુ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખાસમ ખાસ પ્રેક્ટિસ જરૂરથી કરજો. દાખલાની પ્રેક્ટિસ કરશો તો કોન્ફિડન્સ વધશે અને કોન્ફિડન્સ વધશે તો ધીરે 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 મેથ્સ તમને મજાનું લાગવા માંડશે. તો મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે સાથે.